મિત્રો, ભીમો દેવી પૂજક માતા સધીને જંગલમાં પછાડી અને એક ચુડેલને પોતાની પત્ની બનાવી અને ત્યાંથી લઈને ચાલતો થાય છે. ત્યારે માતા સધી એટલું કહે છે કે રોકાઈ જા ભીમલા, આ એક વગડે ભટકતી ચુડેલ છે, આ કોઈ સ્ત્રી નથી. પરંતુ ભીમો માનતો નથી અને આ ચુડેલના રૂપમાં મોહી અને માતા સધીને છોડી અને ચુડેલને લઈને ચાલતો થાય છે. અને પછી મિત્રો, જે ઘટના બને છે તેનો ઇતિહાસ ચાલો આપણે વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું તરગલા ગામ છે અને આ ગામની બાજુમાં દેવી પૂજકોના ઘણા બધા કુબાઓ આવેલા છે અને એમાં એક તૂટેલો ફૂટેલો કૂબો છે અને એ કૂબામાં એક 10 વર્ષનો દીકરો ભીમો દેવી પૂજક રહે છે. અને આ દેવી પૂજક ભીમો જે ખૂબ જ ગરીબ છે, કારણ કે જન્મતાની સાથે જ તેની મા મરી ગઈ હતી અને આજે 10 વર્ષની ઉંમરે તેનો બાપ મરી ગયો છે. તેથી દેવી પૂજક ભાઈઓએ એના બાપના અગ્નિ સંસ્કાર તો કરી નાખ્યા, પરંતુ એના પછી હવે આ ભીમો સાવ એકલો પડી ગયો અને તે આજુબાજુના કુબાઓમાં જો બટકું રોટલો માગવા પણ જાય ને તો તેને એના નાતી ભાઈઓ એટલું જ કહે, જન્મતાની સાથે તારી માને ભરખી ગયો હતો અને મોટો થતાની સાથે જ તારા બાપને ભરખી ગયો. અરે તારું તો સવાર સવારથી મોઢું જોઈએ ને તો અમારો દાડો પણ ખરાબ જાય છે, માટે તારું મોઢું લઈ અને અહીંયાથી ક્યાંક ચાલ્યો જા. અને રોજ તેને આવા મેણા ખમવા પડતા. તેથી આ ભીમો દેવી પૂજક પોતાના કૂબામાં જઈ અને નાનો એવો પટારો ખોલ્યો અને એમાં માતા સધીનું ફળું છે અને સધીના ફળાને હાથમાં લઈ અને ભીમો ચોધાર આંસુડે રડી રહ્યો છે અને રડતા રડતા એટલું કહે છે કે હે મારી સધી, મારી તને તો ખબર જ છે કે મારા બાપે તને કેટ કેટલી સેવા પૂજા કરી છે અને મરતા મરતા પણ મારા બાપના હાથમાં તારું ફળું હતું અને છેલ્લા શબ્દો એટલા હતા કે હે મા સધી, આજે હું મારી જિંદગીના છેલ્લા દાડા ગણી રહ્યો છું, પરંતુ આ મારો દીકરો રહ્યો ને એને આગળ પાછળ કોઈ નથી, તો માં સધી તું એનું માવતર બનજે અને એની ભેળી રહેજે અને એના સારા દિવસો લાવજે. તો માડી તને મારો બાપ મરતા મરતા આટલા શબ્દો કહીને ગયો હતો ત્યારે મારી સધી તું બેરી થઈ ગઈ હતી કે શું કે આજે આ આખા ગામના માણસો મને આટલા મેણા મારે છે? હવે માડી મારાથી મેણા સહન થતા નથી અને હવે હું આ નેહડો છોડીને ચાલ્યો જાઉં છું. અને આમ આટલું કહી અને ફળું હાથમાં લઈ અને આ ભીમો દેવી પૂજક ખૂબ રડે છે અને રડતા રડતા તે નિંદ્રાને આધીન બની ગયો. ત્યારે અડધી રાત્રે સપનામાં ભીમાને મારી સધી આવી અને માતા સધી આવીને એટલું કહે છે કે દીકરા ભીમા, તું ચિંતા કરીશ નહીં, હું સધી તો તારા ભેળી જ છું, પરંતુ દીકરા એકવાર તારા બાપાએ મને ટકોર કરી છે ને એ સમય તારો આવવા થયો છે, તું ચિંતા કરીશ નહીં. અને જો અહીંના આ દેવી પૂજકોના દરેક કુબાઓ જોતા ના રહી જાય, જો એવું કરીને ના દેખાડું ને તો મને સધીને ઓળખે કોણ? અને આમ આટલું કહી અને માતાજી સપનામાં અંતર ધ્યાન થઈ ગયા. અને સવાર પડી ત્યારે ભીમાના હરખનો કોઈ પાર ના રહ્યો, કારણ કે આજે તો સાક્ષાત માતા સધી સપને આવીને કહી ગયા છે. માટે ભીમાએ માતાજીને 3 અગરબત્તી કરીને કહ્યું કે માં, આજથી તારી સેવા પૂજા ભીમો કરશે, ભલે એનો બાપ ના રહ્યો તો શું થયું, કાળી મજૂરી કરીને પણ તારા ધૂપ દીવા હું ચાલુ રાખીશ. અને પછી તો ભીમાએ માતા સધીના ધૂપ ધુમાડા ચાલુ કર્યા. અને મિત્રો, આમ કરતાં કરતાં 1-2 દિવસ વીત્યા અને ફરી આજે ભીમાના ઘરે 2-4 માણસો આવે છે અને આવીને કહે છે કે સવાર સવારના પહોરમાં તું આમ કેમ નીકળે છે? સવારમાં જો તારું મોઢું જોઈએ ને તો અમારા ધાર્યા કામ થતા નથી. અરે તું સામે મળે છે તો અમારે પાછું વળી જવું પડે છે, એના કરતાં આ તારું મોઢું લઈ અને ક્યાંક ચાલ્યો જા. અને જો ક્યાંય ના જઈ શકતો હોય ને તો બાજુમાં એક મોટો કૂવો છે ને, એ કૂવામાં પડી અને તારું જીવન ટૂંકાવી નાખ, તું કાંઈ કામનો નથી. અને જ્યારે આટલા શબ્દો ભીમાના કાને પડ્યા ત્યાં તો આજે ભીમાને લાગી આવ્યું અને આંખમાંથી દળ દળ આંસુડા વહેવા લાગ્યા. અને પછી તો ભીમો કહે છે કે કાંઈ વાંધો નહીં, હું આ નેહડો છોડીને ચાલ્યો જાઉં છું. જો તમારું સારું થતું હોય ને તો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરતાં એટલું કહું છું કે આજ પછી ક્યારેય હું આ તમારા નેહડામાં નહીં આવું. અને મિત્રો, આમ આટલું કહી અને ભીમો રડતો રડતો માતા સધી પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને જે ફળું હતું તેને એક કાસળીમાં બાંધી દીધું અને કાસળી ખભે લટકાવી અને ભીમો એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ આમ ભટકતો થઈ ગયો. અને ખાવા પીવાનું મળે તો ખાય, ના મળે તો ચાલ્યો જાય. અને આમ કરતાં કરતાં લગભગ ભીમો 20-20 વર્ષનો થઈ ગયો. હવે તો તેને એમ જ થઈ ગયું છે કે મારું કોઈ ગામ નથી, મારું કોઈ ઠામ ઠેકાણું નથી, મારે આમ ફરતું રહેવાનું અને મારે મારી જિંદગી જીવવાની. અને ભીમાના ખભે માતા સધીનો કરંડિયો લટકાવેલો હોય અને એકબીજા ગામમાં ફરે અને જો રાત પડે તો કરંડિયાને ક્યાંક ઝાડે લટકાવી અને ત્યાં જ નિંદ્રાને આધીન થઈ જાય. અને આમ કરતાં કરતાં આજે તે એક જંગલની વાટેથી બીજા ગામ જઈ રહ્યો છે અને રસ્તામાં જ તેને અંધારું થઈ ગયું. ત્યારે ઝાખું ઝાખું અંધારું થયું હતું. તેથી ભીમો મનમાં વિચાર કરે છે કે લાય અહીંયા જ બેસી જાઉં અને આમે મારાથી આજે આ જંગલ પાર થવાનું નથી. આમ કહીને ભીમો ત્યાં આરામ કરવા માટે એક ઝાડ નીચે બેસે છે. પરંતુ મિત્રો, ત્યાં ઘટના એવી બને છે કે ભીમો જેવી પોતાની આંખો બંધ કરે એની સાથે જ કોઈક સ્ત્રીના રડવાનો અવાજ ભીમાને સંભળાવા લાગ્યો. ત્યારે ભીમો આંખો ખોલે છે. આંખો ખોલીને જુએ છે તો ઝાંખો ઝાંખો કોઈક સ્ત્રીના રડવાનો અવાજ ભીમાને સંભળાવા લાગ્યો. ત્યારે ભીમાને થયું કે આજુબાજુમાં કોઈક આદિવાસીઓ રહેતા હશે તો એમની બાઈઓ રડતી હશે. આમ કહીને ફરી ભીમાએ આંખો બંધ કરી અને ઘનઘોર અંધકાર છવાઈ ગયું છે. ભીમાની આંખો બંધ છે અને જાણે ભીમાની આંખોની નજરોની સામે જ કોઈક સ્ત્રી રડતી હોય એવો અવાજ ભીમાના કાને જોરદાર આવવા લાગ્યો. ત્યારે ભીમો મનમાં વિચાર કરે છે કે આ સ્ત્રી કોઈક જોર જોરથી રડી રહી છે, મારે તેની મદદ તો કરવી પડશે. આટલો વિચાર કરી અને ભીમે આંખો ખોલી, આંખો ખોલીને ઊભો થયો અને જે બાજુથી સ્ત્રીના રડવાનો અવાજ આવતો હતો એ બાજુ ભીમો ચાલવા ગયો. ત્યાં તો પેલા કરંડિયામાંથી મારી સધીનો અવાજ આવ્યો કે રોકાઈ જા ભીમા, ક્યાં જાય છે? ત્યાં જવામાં કોઈ મજા નથી, પાછો વળી જા. ત્યારે ભીમો એટલું કહે છે કે માળી, મેં આજ દિવસ સુધી દુઃખ જોયું છે અને આજે એક સ્ત્રી પોતાના દુઃખના કારણે રડી રહી છે, તો માળી મારે એની મદદ કરવી છે, હું હમણાં પાછો આવું છું. ત્યારે માતા સધી એટલું બોલી, હે ભીમા, હજી કહું છું રોકાઈ જા, અને ત્યાં કોઈ સ્ત્રી નથી અને ત્યાં જશે ને તો ખરેખર તું ત્યાં ફસાઈ જઈશ. એના કરતાં દીકરા મારું કહેવું માન, ત્યાં જવામાં મજા નથી, પાછો વળી જા. હું સધી અહીંયા તારી રક્ષા કરું છું અને અહીંયા તું તારી રાત વિતાવી લે. ત્યારે ભીમો કહે છે કે પણ માળી જુઓ તો ખરા, એ સ્ત્રીનો કેટલો મોટો રડવાનો અવાજ આવે છે, મારાથી નહીં રહેવાય, હું જાઉં છું. ત્યાં તો ફરી સધી બોલી કે ભીમા, હજી તને કહું છું કે રોકાઈ જા, એ કોઈ સ્ત્રી નથી અને આ બધી એક માયાજાળ છે. ત્યાં તો ભીમો રોકાતો નથી અને જે દિશા તરફથી સ્ત્રીનો રડવાનો અવાજ આવતો હતો એ દિશા તરફ ભીમો ગળગળતી દોટ મૂકીને દોડે છે અને દોડતો દોડતો જઈને જુએ છે તો એક ઝાડને બાથ ભીડી અને એક 20 વર્ષની સ્ત્રી બેઠી બેઠી રડી રહી છે. ત્યારે ભીમો તેની પાસે જઈને કહે છે કે કોણ છો તમે અને આમ અડધી રાત્રે અને એ પણ આવા ગાઢ જંગલમાં અને આમ રડી રહ્યા છો, તો તમારા રડવાનું કારણ શું છે? ત્યાં તો પેલી સ્ત્રી ભીમાની સામું જોઈને એટલું કહે છે, હું અહીંયા આવી નથી, પરંતુ મને અહીંયા લાવવામાં આવી છે અને મારો પરિવાર નથી ઈચ્છતો કે હું એમના પરિવારમાં રહું અને કેટલીય વાર મને મારી નાખવાની કોશિશ કરી છે, એમ છતાં પણ હું બચી ગઈ. તેથી આજે મને આવા ગાઢ જંગલમાં મૂકીને ચાલ્યા ગયા છે અને હવે હું શું કરું? ત્યારે ભીમો કહે છે કે પણ તમારા પરિવારજનો તમને આમ કેમ કરે છે? ત્યારે આ સ્ત્રી કહે છે કે મારા બાપુ રહ્યા ને એમને ઘણા બધા સંતાનો છે અને એમનાથી બધાનું પૂરું નથી થઈ શકતું અને અમને એક એક કરીને કાઢી મૂકે છે અને પોતે એકલા રહેવા માગે છે. ત્યારે ભીમો કહે છે કે તો હવે તમે શું કરશો? ત્યારે સ્ત્રી એટલું બોલી કે હવે હું શું કરું, આમને આમ ઝૂરી ઝૂરીને મરી જઈશ, પરંતુ હવે પાછી તો નહીં જાઉં અને આમ પણ આ દુનિયામાં મારું કોઈ નથી, માટે હવે હું અહીંયા ને અહીંયા મોતને ઘાટ ઉતરી જઈશ. ત્યાં તો ભીમો કહે છે કે તમે ચિંતા નહીં કરો, મારું પણ આ દુનિયામાં કોઈ નથી, મારી સાથે ચાલો, આપણે સાથે મળીને જીવી લઈશું. ત્યારે ભીમાના આટલા શબ્દો સાંભળી અને આ સ્ત્રી રડવાનું બંધ કરી અને પોતાના આંસુડા લૂછીને કહે છે કે હે વટેમાર્ગુ, શું ખરેખર તમે મારો સાથ આપશો અને તમે મારા ભવોભવના ભરથાર બનશો? ત્યાં તો ભીમો કાંઈ બોલે એ પહેલાં તો પેલા ફળામાંથી ફરી અવાજ આવ્યો કે રોકાઈ જા ભીમા, હજી પણ તને કહું છું કે તું આ સ્ત્રીને વચન આપતો નહીં, અને જો વચન આપશે ને તો ફસાઈ જઈશ. અને હું તને હજી કહું છું કે પાછો આવી જા ભીમા, આ કોઈ સ્ત્રી નથી. ત્યાં તો ભીમો એટલું બોલ્યો કે ચૂપ થઈ જાજે માતા સધી, હવે તારે વધારે બોલવાની જરૂર નથી, અને આમ પણ 20-20 વર્ષથી તું મારો સારો દિવસ લાવવા બેઠી છે, પરંતુ હજી સુધી એક પણ વાર મારો સારો દિવસ તો આવ્યો નથી, તો પછી હવે તો મારો સારો દિવસ આવ્યો છે એમાં તો અડચણ ના બન. આમ કહી અને ભીમો આ સ્ત્રીના હાથમાં વચન આપતા એટલું કહે છે કે જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી તમારી સાથે રહીશ અને તમને ક્યારેય આંખમાંથી એક આંસુએ નહીં આવવા દઉં. આમ કહી અને ભીમો એ સ્ત્રીને લઈ અને ચાલતો ચાલતો પાછો આ માતા સધીના ફળા પાસે આવે છે અને આવીને કહે છે કે માડી, જુઓ, મારો સારો સમય તું તો ના લાવી, પરંતુ આજે મને એક પત્ની સ્વરૂપે સ્ત્રી મળી ગઈ છે અને હવે હું આની સાથે જીવવા માગું છું. ત્યાં તો ફરી ફળામાંથી અવાજ આવ્યો કે રોકાઈ જા ભીમા, હજી સમય છે, અને તું જેના હાથમાં હાથ નાખીને આવ્યો છે ને એ કોઈ નથી, પરંતુ વગડે ભટકતી એક ચૂડેલ છે અને ભીમા તું ફસાઈ જઈશ. ત્યાં તો ભીમાને ગુસ્સો આવ્યો ને કહેવા લાગ્યો કે ખબરદાર માડી, આજ પછી મારી પત્નીને ચૂડેલ કહી છે તો ચૂડેલ તો તું છે કે આટલા વર્ષથી તને સાથે લઈને ફરું છું એમ છતાં પણ મારો સારો દિવસ નથી આવ્યો, અને આજથી અહીંયા પડી રહેજે, મારે તને નથી લઈ જાવી. આજથી હું ને મારી પત્ની આરામથી જીવી લઈશું, અને જો તું સાથે હશે ને તો મારી પત્નીને તું આરામથી જીવવા નહીં દે. આમ કહીને ભીમો માતા સધીના ફળાને ત્યાં જંગલમાં પછાડીને ચાલ્યો જાય છે. ત્યારે માતા સધી કહે છે કે ભીમા, તારા બાપુને વચન આપ્યું છે એટલે તને છેલ્લી વાર કહું છું કે કદાચ તને પછતાવો થાય ને તો એકવાર અહીંયા આવી અને મારા ફળાને લેતો જજે, કારણ કે તું તો દુષ્ટ નીકળ્યો, પરંતુ તારા બાપુને મેં વચન આપેલું છે કે તમારા ભીમાને દુઃખ નહીં પડવા દઉં. અને ભીમા, જે દિવસે સચ્ચાઈનું ભાન થાય ને એ દિવસે આ સધીને લેવા આવજે, અહીંયા જ આ ઝાડની નીચે સધી તને મળશે. ત્યારે ભીમો કહે છે કે આજ પછી ક્યારેય તારી પૂજાય નથી કરવી કે તને લેવાય નથી આવવું. આમ કહી અને ભીમો આ ચુડેલને સાથે લઈ અને ચાલી નીકળે છે અને પોતે એક જંગલની બહાર એક ઝૂંપડું બનાવી અને ત્યાં રહેવા લાગે છે. અને આમ કરતાં કરતાં લગભગ એક વર્ષનો સમય વીતી ગયો અને ભીમો આખો દિવસ કામ કરે અને સાંજે ઘરે આવે ત્યારે તેની પત્ની તેના માટે જમવાનું બનાવે અને આરામથી પોતાની જિંદગી જીવી રહ્યા છે. ભીમાને હવે એના મા બાપના ગયાનું પણ દુઃખ નથી રહ્યું અને પોતાના કબીલાને છોડવાનું પણ આજે તેને કોઈ દુઃખ નથી રહ્યું. અને આમ આખો દિવસ ખેતરોમાં કામ કરે અને સાંજના સમયે જે કાંઈ પણ મળે એ 5-25 લઈ અને પાછો પોતાના ઘરે આવી અને પોતાની બાઈના હાથમાં આપી દે. અને આમ ભીમાની જિંદગી ચાલી રહી છે. અને આજે તો વહેલી સવારે ભીમો ઉઠીને કહે છે કે આજે મારે ખૂબ અગત્યનું કામ માટે બહાર જવાનું છે, માટે તું એકલી જમી લેજે અને સાંજે જો હું ઘરે આવ્યો તો ઠીક છે, નહીંતર બીજા દિવસે આવી જઈશ. ત્યારે એની બાઈ કહે છે કે કાંઈ વાંધો નહીં સ્વામી, પરંતુ તમારું ધ્યાન રાખજો. અને આમ આટલું કહી અને ભીમો ચાલી નીકળે છે. અને ભીમો જે શેઠને લઈ અને બહાર ગામ જવાનો હતો એ શેઠના ઘરે કંઈક તકલીફ થાય છે અને ભીમાને જવાનું કેન્સલ થાય છે. તેથી ભીમો કહે છે કે કાંઈ વાંધો નહીં શેઠ, તમે મને પૈસા આપશો નહીં, કારણ કે આજે ક્યાં હું તમારે કામ લાગ્યો છું. તો પણ શેઠ કહે છે કે ના ભીમા, તે તારો સમય તો બગાડ્યો છે ને, લે આ થોડાક પૈસા લેતો જા અને આ થોડુંક કરિયાણું પણ સાથે લેતો જા અને આવતીકાલે આવી જજે, અત્યારે તું વહેલોસર ઘર પહોંચી જા. ત્યારે ભીમો કહે છે કે આજે તો હું વહેલા ઘરે આવ્યો છું, તો લાય મારી બાઈ માટે થોડાક લાકડા વીણતો જાઉં, એ વળી કાંટાઓમાં ક્યાં ભટકતી હશે. આમ આવો વિચાર કરી અને ભીમો લાકડાનો ભારો બાંધે છે અને ભારો માથે ઉપાડી અને ચાલતો ચાલતો આવી રહ્યો છે. અને એની બાઈને તો એમ છે, આજે તો ભીમો દિવસે આવવાનો નથી, તો લાય આજે મારી એક કળા કરું. અને આમ આટલું કહી અને પછી તો ભીમાની બાઈ આ ચૂલાની અંદર પોતાના બંને પગ નાખી અને પગ સળગાવી અને જમવાનું બનાવી રહી છે. અને આ બાજુ ભીમો માથે લાકડાનો ભારો ઉપાડી અને આવી રહ્યો છે અને ચાલતો ચાલતો તેની ઝૂંપડી પાસે આવે છે અને આવીને કહે છે કે લાય આજે તો જોવું તો ખરા કે મારી પત્ની મારી ગેરહાજરીમાં શું કરતી હોય છે. અને આમ આટલો વિચાર કરીને ભીમો પોતાના ઝૂંપડામાં બારામાંથી ડોકિયું કરીને જુએ છે અને જોતાની સાથે જ તેના હૈયા ફાટી ગયા, પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તેની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને આંખો એમની એમ ફાટેલી છે. ત્યારે ભીમો જોઈ રહ્યો છે તો પોતાની બાઈ પોતાના જ પગ સળગાવી અને ચૂલામાં નાખી અને પોતે રાંધી રહી છે. ત્યારે ભીમાને પછતાવો થયો અને સમજી ગયો કે મારી સધી સાચું કહેતી હતી અને હું એક એક વર્ષથી અહીંયા આ ચૂડેલની ભેગો રહું છું. અને પછી તો ભીમો ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને જંગલ તરફ ભાગે છે અને ભાગતો ભાગતો જ્યાં માતા સધીનું ફળું નાખ્યું હતું ત્યાં આવે છે અને આવી અને આમ તેમ આમ તેમ ફાંફા મારી રહ્યો છે અને પેલી જે પોટલી લટકાવેલી હતી તેને શોધી રહ્યો છે. ત્યાં તો એ ઝાડમાં ખળખળ દાંત કાઢીને મારી સધી બોલી કે ભીમા, હવે શું ગોતી રહ્યો છે અને આજે એક વર્ષ પછી અહીંયા તું શું શોધવા આવ્યો છે? ત્યાં તો ભીમો બે હાથ જોડીને એટલું કહેવા લાગ્યો કે માડી, ખૂબ મોટો ગજબ થઈ ગયો છે અને માડી તમે સાચું કહેતા હતા, આજે મારી આંખો ખુલી છે અને જે પેલી સ્ત્રી હતી ને એ સ્ત્રી નથી, પરંતુ એ તો સાચે જ વગડાની ચૂડેલ છે અને માં બે પગ ચૂલામાં નાખી અને પોતે રાંધી રહી હતી. ત્યાં તો માતા સતી ખળખળ દાંત કાઢીને હસ્યા અને કહે છે કે તારી પત્ની પાસે જા, એ તારી પત્ની છે અને હું ચૂડેલ છું, હું તારી માં નથી, હું ચૂડેલ છું, તે મને ચૂડેલ કહી હતી. આજથી જા ભીમા, તારે ને મારે છેટું પડી ગયું. ત્યાં તો ભીમો ચોધાર આંસુડે રડવા લાગ્યો અને કહે છે કે માં, મને બચાવો, હવે હું આ ચૂડેલ ભેગું રહેવા નથી માગતો અને અહીંયાથી ક્યાંક દૂર દૂર ચાલ્યું જવું છે, નહીતર એ મારો પીછો નહીં છોડે. ત્યારે ભીમાની વાત સાંભળીને માતા સધી બોલી કે ભીમા, હું બધું જાણતી હતી અને મને એ પણ ખબર હતી કે એક દિવસ તું પાછો જરૂર આવીશ, પરંતુ હું સધી હવે તારાથી રિસાઈને બેઠી છું, હવે હું તારી સાથે નહીં આવું. ત્યારે ભીમો કહે છે કે માડી, તું નહીં આવે ને તો મારે પણ આ જીવતર હવે જીવવીને શું કરવું છે, અને આમ પણ મને નાનપણથી હંમેશા બધાએ દગા જ આપ્યા છે અને હું શું કરું, હું એક ભોળો માણસ છું, બધા મને છેતરી જાય છે અને હું છેતરાતો જાઉં છું. માડી, હવે હું મરી જવા જઈ રહ્યો છું. આમ કહી અને ભીમો ચાલતો ચાલતો પહોંચે છે એક ઊંડા તળાવમાં અને તળાવના પાણીમાં કહે છે કે માડી, અહીંયા તળાવમાં પડી અને મોતને ઘાટ ઉતરી જઈશ. અને ભીમો ત્યાંથી છલાંગ મારી અને જેવો તળાવમાં પડવા ગયો ત્યાં તો ભીમાનો કોલર પકડી અને મારી સધીએ નીચે પછાડ્યો અને કહે છે કે ભીમલા, આજે તને જીવતો જવા દઉં છું અને ચાલ હવે હું તારી સાથે સધી આવવા તૈયાર છું, કેમ કે આજે તારા કારણે તો નહીં પરંતુ તારા બાપને મરતા વેળાએ મેં વચન આપ્યું હતું કે હું સધી તમારા દીકરાની ભેળી રહીશ અને ક્યારેય એનો વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને ભીમા, ચાલ, એ ચૂડેલ ભલે તારી રાહ જોઈને બેઠી, અને આજે હું તને લઈ અને જ્યાં દેવી પૂજકોના જ્યાં કુબા હતા ને ત્યાં આજે 20 વર્ષે પાછો લઈ જાઉં છું, કારણ કે એ બધા તારી રાહ જોઈને બેઠા છે. ત્યારે ભીમો કહે છે કે માડી, એ બધા મારી રાહ જોઈને કેમ બેઠા હોય? કારણ કે એ બધા તો મારું મોઢું જોવા પણ નહોતા માગતા. ત્યારે માતા સધી કહે છે કે ભીમા, ભલે એ તારું મોઢું જોવા નહોતા માગતા, અને આ એક વર્ષ દરમિયાન જેવો તું તારી એ ચૂડેલના ભેગો રહ્યો છે ને ત્યાં સુધી મેં સધીએ તારા કુબાના માણસોને પાઠ ભણાવી નાખ્યો છે, અને ચાલ હવે હું તારા કુબા તરફ તને લઈ જાઉં છું. અને આમ આ ચૂડેલ આ બાજુ ભીમાની રાહ જોઈને બેઠી છે અને આ બાજુ માતા સધી ભીમાને લઈ અને ત્યાંથી ચાલી નીકળી છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે? શું આ ચૂડેલ ફરી ભીમાની પાછળ પાછળ તેની પાછળ આવશે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમને આ ઇતિહાસ કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. જય માતાજી.